બોટાદના પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પોલીસ અધિક્ષક કે એફ બડોલિયાની અધ્યક્ષતામાં જાહેર લોકસંવાદનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ અધિક્ષક કે એફ બડોલિયા દ્વારા પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ચકાસણી કરવામાં આવી. આ વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે બોટાદ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં જાહેર લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ લોકસંવાદ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, આગેવાનો, સરપંચો સહિત સમાજના અગ્રણીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા. જાહેર લોકસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ આગેવાનોને ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થાને લગતા પ્રશ્નો કે રજૂઆત બાબતે ચર્ચા કરવામાં આવી તથા ગામડાઓમાં કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસને લગતી અન્ય કોઈ રજૂઆત સાંભળવામાં આવી, સાથે લોકોને ટ્રાફિક અવેરનેસ તથા સાયબર ક્રાઇમ બાબતે માહિતી પૂરી પાડવામાં આવી. પોલીસ અને નાગરિકો વચ્ચે જરૂરી સંવાદથી પ્રશ્નો અને રજૂઆત સાંભળવામાં આવી અને ગામના આગેવાનોએ ક્રાઇમને લગતી તપાસમાં પોલીસને મદદરૂપ અને સહકાર આપવા જણાવ્યું તથા સરપંચોએ એકંદરે પોલીસ કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો. આમ લોકોના પ્રશ્નોને વાચા આપવા પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલો જાહેર લોકસંવાદ કાર્યક્રમ સફળ પુરવાર થયો.
પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે આવવાનું થયું હતું. આમાં પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના સૌ પ્રજાજનો, નગરજનો, આગેવાનો તમામને સાંભળવામાં આવ્યા. લોકોની જે રજૂઆતો હતી, બોટાદ જિલ્લા પોલીસ ની પાસે એમની શું અપેક્ષા છે, રજૂઆતો છે એ સાંભળતા જનરલ જેને કહેવાય કે પોલીસ સ્ટેશન પર ટ્રાફિકની સમસ્યા, અમુક વિસ્તારમાં દારૂનું દૂષણ જે છે, દારૂ, જુગાર, એને લગતી રજૂઆતો મળી હતી. એટલે એ રજૂઆતો અમે નોંધી છે. અમારા જે પોલીસ અધિકારીઓ છે એમને પણ જરૂરી સૂચનો આપ્યા છે. એમને જે કંઈ પણ રજૂઆત છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એ તમામ સોર્ટ આઉટ થાય એ માટે બોટાદ જિલ્લા પોલીસ પૂરતા પ્રયત્ન કરશે.